આપણી જય ગોગા હોસ્ટેલમાં આમ તો પહેલેથી તમે કીધેલ હતું અને અત્યારે કહું છું, આ સત્ય વસ્તુ છે કે મહેરબાની કરી અને બહારના પડીકા કે બહારની તળેલી વસ્તુ કોઈ ખાય નહીં. ઘણા એવું સર્વે થયું છે કે એમાંથી ભયંકરમાં ભયંકર બીમારી પહેરે છે. ભણી અને નોકરી એ મળી રહેશે અને એના પછી એક બે વર્ષથી એવી બીમારી તમને ભરડામાં લઈ લે તો પાછલી જે જિંદગીથી શાંતિથી જીવવાનું હોય એ જીવવા મળતું નથી. એટલા માટે આપણે નાસ્તા ચમ બનાવવાના? પાંચ વાગ્યાના નાસ્તા નતા, પણ પડીકા બંધ કરાવવા માટે કુરકુરિયા ખાતા હો કે વેફર ખાતા હો તળેલી કે કોઈ બી વસ્તુ ખાતા હો, અને આ વસ્તુ તમારે સ્વીકારવી હોય તો તમારે એક જ વસ્તુ ખાલી ધ્યાન રાખવાનું. આપણે ઘરે તો બધા જમવાનું તમારા ઘરે બધા બનાવે છે, રોટલી બનાવે છે, શાક બનાવે, જે બપોરે બનાવ્યું એ બપોરે પૂરું કરે, હોજે બનાવ્યું હોય હોજે વધ્યું હોય તો એ બારી ગાયને કે કૂતરાને આપી ગઈ છે. એ કોઈ હગરી રાખી છે? બીજે દાડે બનાવેલું બીજે દાડે ખો છો? રોટલી કે બે ચાર દાડની પડી હોય તો સાલે કરો છો? શાક બનાવ્યું હોય એ કોઈ હગરી ખો છો? તો એ વસ્તુ જો હગરીલી ન ખવરાતી હોય તો આ પડીકા પંદર પંદર દાડા બે બે છ છ મહિનાના બનાવેલા આવે. વિચાર કરો તમે, એ ખબર હોય? હવે અત્યારે ભેજવાળું વાતાવરણ છે, તળેલી વસ્તુ ચીવી થઈ હોય કોહડો. એટલે બધાને કહું છું, મહેરબાની કરી જિંદગી હારી બનાવી હોય તો એના ઉપર સંકલ્પ મેળ દેવાનો, ક્યારેય નહીં. આ સો સો ટમાટાના સો સો બધા પડીકા પેક આવે, ખબર હે? હે એ જોઈ કંપનીમાં જેવા ટમાટા આપણે ધોવા છે, સાફ કરીને કરો એ બધું એમ જ હેડ્યું જાય અને તો આપણને મેઠું લાગે. એટલે આપણા ઘરેથી જ દાખલો કે આપણે કોઈ આપણે શાકની રોટલી બનાવવા છે એ જો બીજે દાડે ન ખાતા હ તો આર્યા છ છ મહિનાના પડીકા બનાવેલા હોય ખવરાય નહીં. એટલે જો તમારે તબિયત આરોગ્યની દ્રષ્ટિ વ્યવસ્થિત રીતે રહેવું હોય, સારી જિંદગી જીવવી હોય તો પેલો ત્યાગ કરી નાખો. એના કરતા ફ્રૂટ ખાઓ, કોઈ ચિંતા નહીં. ચણા છે, શીંગ છે, ગોળ છે, આ સારી આવશે, મજા આવશે, પણ બાકી કોઈ પડીકા ખાતા નહીં. રેડી? નક્કી? જય ગોગા.
જય ગોગા.